હવેલીવાળી શેરીમાં આવેલ સતપંથ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. અંધારિયા કાછિયા જ્ઞાતિના આસ્થારૂપ હવેલીવાળી શેરીમાં આવેલા સતપંથ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મંદિરમાં પ્રવેશ કરી દાનપેટીમાંથી અંદાજિત રૂપિયા વીસ હજારની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તો એ એક સાત હજાર હતા ને એક હજાર બીજા, એટલે આઠ હજાર. ને આની તો અંદાજ જ ન
ખબર જ હોય
હું જોઉં
વિશે.
હા, એટલે એ આ મોટું છે ને ત્યાંથી ગરી શકાય છે, એટલે એ તોડી નાખે. આ હરિયો એ હાથમાં.
શું કરવું?
છે. આ કાઢી નાખ્યું.
એ કાઢી નાખ્યું છે. હા.
આ છે ને આખું ઊંચું કરીને એને આ આખું તોડી
એ તોડી નાખ્યું. હા.
જ્યાં લીસણી હું આવી
હા, તો આ લાવી.
એટલે અહીં
લે, એ હોનું જાણે લઈ જા, લઈ જા, લઈ જા. કાંઈ હતું નહીં.
ઓકે, તમારું નામ?
ભાવિનભાઈ પૂજારી.
ભાવિનભાઈ, કયો વિસ્તાર છે ને હાલમાં શું બનાવ બન્યો છે?
આ હવેલીવાળી શેરી કહેવાય, બચ્ચુભાઈ દૂધવાળાની આ સામે સતપંથ મંદિર આવેલું છે. એમાં કાલે રાત્રે બે જણાએ ચોરી કરેલ છે.
કેટલાની ચોરી થઈ?
આશરે પંદરથી વીસ હજારની ચોરી થયેલી છે. રોકડ રકમ ત્રણ દાન પેટીમાંથી ગયેલું છે અને શિખરના કળશ પણ ગયેલો છે.
આ બનાવને લઈને તમે કોઈને પોલીસને કોઈને જાણ કરી?
હા, જાણ કરેલી છે. પોલીસ ચોકીએ એફઆઈઆર લખાવી દીધેલી છે.